નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું. આજે આપણે આવી ગયા છીએ ગાંધીનગર. જી હા મિત્રો, ગાંધીનગરમાં એક સરસ મજાનો ચિલ્ડ્રન પાર્ક છે, જેની મુલાકાત આજે આપણે વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયા રહ્યો અને હું છું Kishan Makwana અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ કિશન મકવાણામાં. તો ચાલો મિત્રો, આપણે ઉદ્યાન વિશે જાણીએ. આ ગાર્ડન ગાંધીનગર મહાનગરપાલિકાની એક્ઝેક્ટ સામે આવેલો છે, જે સરસ મજાનો રાષ્ટ્રીય ઉદ્યાન જેવો ચિલ્ડ્રન માટેનો ગાર્ડન છે, જેમાં અલગ અલગ પ્રાણીઓની પ્રતિકૃતિ જોવા મળશે. જેમાં મિત્રો થોડે આગળ જશો એટલે અલગ અલગ પ્રાણીઓની અલગ અલગ પ્રતિકૃતિ મૂકેલી છે, જે બાળકોનું મન મોહી લે તેવી છે. જેમાં વાઘ, સિંહ, ઘોડા, હાથી, જુરાસિક પાર્ક વગેરે જેવા પ્રાણીઓના અલગ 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 ચિત્રો મૂકેલા છે, જે બાળકોને ખૂબ જ પ્રિય છે. દોસ્તો, એટલું જ નહીં, પ્રતિકૃતિ તો છે જ, પણ સાથે સાથે કુદરતી વાતાવરણનો પણ અનુભવ થશે. ફૂલ, ફળ, ઝાડ છોડવાઓનો પણ અનુભવ થશે. જો તમે પણ ગાંધીનગર આવતા હોય અથવા આવવાનું પ્લાન કરતા હોય તો ગાંધીનગર મહાનગરપાલિકાની સામે જ આ ઉદ્યાન આવેલો છે, જે બાળકોને અતિ પ્રિય છે અને બાળકોને ખુશ કરી દે તેવો છે. દોસ્તો, ગાર્ડનની મુખ્ય વિશેષતા તો એ છે કે જે બ્રહ્માંડનું પ્રતિકૃતિ પ્રસ્તુત થાય છે. બ્રહ્માંડના બધે બધા જ ગ્રહો, ઉપગ્રહોનું ચિત્ર પ્રતિકૃતિ થાય છે, જેમાં બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન જેવા ગ્રહો પણ જોવા મળશે.
દોસ્તો, પ્રાણીની પ્રતિકૃતિ સાથે સાથે લાઇટિંગ, ડેકોરેશન અને અલગ અલગ ઇવેન્ટ સાથે રજૂ કરવામાં આવેલું છે. ત્યાંથી થોડેક આગળ જશો એટલે જંગલનું બુક સ્વરૂપમાં એક જંગલનું ચિત્ર રજૂ થશે, જેમાં અલગ અલગ પ્રાણીઓ, અલગ અલગ પશુ પક્ષીઓ, અલગ અલગ ઇવેન્ટ, અલગ અલગ કાર્ય કરતા જોવા મળશે, જે સુંદર મજાના શિલ્પથી ગોઠવવામાં આવેલા છે, જે બાળકોને અતિ પ્રિય લાગશે. જો તમે પણ ગાંધીનગર આવ્યા હોય અને આવવાનું પ્લાન કરતા હોય તો આ જગ્યા પર અવશ્ય આવજો. દોસ્તો, વિડીયોમાં જોડાયા બદલ ધન્યવાદ. જો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.